સ્વાગત છે તમારું પટેલ પ્રવાસીમાં. તમને દેખાય છે Train, એટલે ક્યાંક જઈએ છીએ. દસ દિવસની Journey છે, દસ કે બાર દિવસ. જોઈએ છે રસ્તામાં કેટલા દિવસ લાગે છે, શું છે ખબર નથી. ફૂલ્લી નોમેડિક છે, એટલે ક્યાં જશું, ક્યાં રોકાશું, શું છે, વિધાઉટ બધું પ્લાન છે. બસ એટલી ખબર છે નીકળીએ છીએ. દસ દિવસ સુધી કન્ટિન્યુ તમને નવું નવું જોવા મળશે, એટલે કન્ટિન્યુ જોડાઈને રહેજો. રોજના રોજ બ્લોગ આવશે, તમને નવું નવું કંઈક માહિતી મળશે, નવી નવી એન્જોયમેન્ટ મળશે. અમે જે મોજ કરીએ એ તમે વિડીયોમાં તમને મોજ કરાવશું. આ જર્નીમાં અમે લગભગ ત્રણેક રાજ્યો કવર કરવાના છીએ. એમાં ગુજરાતથી નીકળીએ છીએ, મધ્યપ્રદેશ છે, ઉત્તર પ્રદેશ છે, એનાથી પણ આગળ કેટલે સુધી જઈએ છીએ નક્કી નથી. કવર કરશું ઘણું બધું અને તમને જોવા મળશે અને તમને મોજ કરવા મળશે, તમને નવી નવી માહિતી મળશે. ઓફબીટ પ્લેસો પર વિઝિટ કરવાની બહુ ઈચ્છા છે, તમને બતાવવાની અને માણવાની, નવી નવી જગ્યાઓ જાણવાની. તો અમારે તો જાણવું છે પણ તમને જણાવવું છે, જોતા રહેજો. એટલે મિત્રો, ટ્રેનની Journey પૂરી થઈ. હવે મેઇન Journey જે ગાડી સાથેની છે. આજથી દસ કે બાર દિવસ માટે આપણું ઘર કહીએ, ટ્રાવેલિંગ કહીએ, જે કહીએ તે આ બધું આ જ છે. આજથી Journey ચાલુ થાય છે. દસ કે બાર દિવસ સુધી જોડાઈને રહેજો. નવી નવી માહિતીઓ, આગળ જર્નીમાં જે એન્જોયમેન્ટ, મોજ મસ્તી, ઘણું બધું જોવા મળશે. હવે આજથી આ રામપ્યારીથી ચાલુ થાય કરીએ છીએ. ઓકે, તો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો આગળ આવીને આવી મોજ કરવા માટે.